હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે સ્વાગત છે તમારા બધાનું અમારા નવા એક ધાર્મિક વિડીયોમાં. મિત્રો, શિવલિંગ ઉપર દરરોજ જળ ચડાવવાથી અનેક ફાયદાઓ થાય છે અને મહાદેવની પૂજામાં માત્ર એક જળ ચડાવવાથી અનેક ગણો ફાયદો થાય છે અને અકાળે મૃત્યુનો પણ ભય દૂર થાય છે. હિન્દુ ધર્મમાં દરેક દેવતાઓને કોઈને કોઈ દિવસ સમર્પિત હોય છે. એવી જ રીતે સોમવારનો દિવસ ભગવાન શિવને સમર્પિત છે. સોમવારના દિવસે ભોળાનાથની પૂજા કરવાથી સંકટમાંથી મુક્તિ મળે છે અને સુખ સંપદાની પ્રાપ્તિ થાય છે. પરંતુ જો રોજ ભગવાન શિવને જળ ચડાવવામાં આવે તો અનેક ગણો લાભ મળે છે. શિવપુરાણ અનુસાર ભગવાન શિવને વાર પ્રમાણે જોઈએ ને તો જળ ચડાવવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે અને અલગ અલગ ફળ પણ પ્રદાન થાય છે. તો ચાલો મિત્રો, એ વિશે આપણે જાણીએ, પણ તમે અમારો વિડીયો સ્કીપ કર્યા વગર અંત સુધી જોડાયેલા રહેજો. તો ચાલો આપણે દરરોજ ભગવાન શિવને જળ ચડાવવાથી થતો અનેક ગણો ફાયદો છે તે આપણે એ વિશે જાણીએ. મિત્રો, શાસ્ત્રો અનુસાર જોઈએ ને તો ભગવાન શિવને બીલીપત્ર, ધતુરાના ફૂલ, આકડાના ફૂલ અને અલગ અલગ ફૂલ લઈ અને વિવિધ વસ્તુઓથી અભિષેક કરવાનો નિયમ છે. પરંતુ કહેવાય છે કે જો તમારી પાસે કંઈ પણ ન હોય તો અભિષેક માત્ર પાણીથી તમે કરો, જેનાથી બાબા એટલે કે ભગવાન શિવ પ્રસન્ન થાય છે અને સુખ સમૃદ્ધિના આશીર્વાદ પણ આપે છે. તો ચાલો જાણીએ કે કયા દિવસે જળ અર્પણ કરવાથી શું ફાયદાઓ થાય છે. તો ચાલો મિત્રો જાણીએ. તો રવિવારે શિવલિંગ ઉપર જળાભિષેક કરવાથી ભગવાન શિવ ખૂબ જ પ્રસન્ન થાય છે. તેની સાથે દેવી લક્ષ્મીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે, જેના કારણે ઘરમાં ક્યારેય પૈસાની કમી આવતી નથી અને આ દિવસે જળાભિષેક કરવાની તે જ લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, દર રવિવારે શિવને જળનો અભિષેક કરવો જોઈએ. તો ચાલો મિત્રો, સોમવાર વિશે જાણીએ. તો સોમવાર ભગવાન શિવને સમર્પિત છે. આ દિવસે શિવલિંગ ઉપર એક લોટી પાણી એટલે કે જળ અર્પણ કરવાથી, જળનો અભિષેક કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિનો અનુભવ થાય છે અને સુખ શાંતિ પણ જળવાઈ રહે છે અને તમામ લોકોનું મન પણ શાંત રહે છે. તો દર સોમવારના દિવસે શિવ પર જળનો અભિષેક કરવો જોઈએ.
તો મિત્રો, મંગળવારના દિવસે ભગવાન શિવને પાણી ચડાવવામાં આવે એટલે કે જળ ચડાવવામાં આવે તો ધાર્મિક પ્રગતિ થાય છે અને દરેક પૂજામાં સફળતા, તેમની સાથે સાથે દેવી દેવતાઓની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે અને દરેક કાર્યમાં પ્રગતિ થાય છે. તો મિત્રો, મંગળવારના દિવસે ભગવાન શિવને જલાભિષેક કરવો જોઈએ. તો ચાલો મિત્રો, બુધવાર વિશે આપણે જાણીએ તો શિવપુરાણ અનુસાર જે લોકો એટલે કે છોકરા કે છોકરીના લગ્નમાં કોઈ પણ પ્રકારની અડચણોનો સામનો કરી રહ્યા હોય તો તેઓ બુધવારે એટલે કે ભગવાન શિવને એક કળશ પાણીનો જળાભિષેક કરવો જોઈએ. આમ કરવાથી લગ્નમાં આવતી દરેક અવરોધો દૂર થઈ જાય છે અને જેનાથી વિવાહિત લોકોનું જીવન સુખમય બને છે. તો મિત્રો, દર બુધવારે શિવને જળનો અભિષેક કરવો જોઈએ, જેથી આવા અડચણો દૂર રહે છે. તો ચાલો મિત્રો, ગુરુવાર વિશે આપણે જાણીએ તો શિવપુરાણ અનુસાર ગુરુવારે ભગવાન શિવને જળનો અભિષેક કરવાથી ઘરમાં વિદ્યા વધે છે. તેનાથી બાળકો વાંચનમાં ખૂબ જ મજબૂત બને છે અને તેની એકાગ્રતા ઝડપથી વધશે અને તે પરીક્ષામાં પણ સફળતા મેળવે છે. તો મિત્રો, ગુરુવારના દિવસે શિવને જળનો અભિષેક જરૂર કરવો જોઈએ. તો ચાલો મિત્રો, શુક્રવાર વિશે જોઈએ તો શુક્રવારે ભગવાન શિવને પણ જળનો અભિષેક કરવો જોઈએ, જેથી જે સ્ત્રીઓ અખંડ સૌભાગ્ય આપે છે તેમને વિવાહિત જીવનમાં ખુશીઓ આવે છે અને બિનજરૂરી એટલે કે ઘરેલું પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે. તો મિત્રો, શુક્રવારના દિવસે પણ ભગવાન શિવને જળનો અભિષેક કરવો જોઈએ. તો ચાલો મિત્રો, આપણે શનિવાર વિશે જાણીએ તો પુરાણો અનુસાર જો શનિવારે ભગવાન શિવને જળનો અભિષેક કરવામાં આવે તો અકાળ મૃત્યુનો પણ ભય દૂર થાય છે. તો મિત્રો, શનિવારના દિવસે પણ ભગવાન શિવને જળનો અભિષેક કરવો જોઈએ. મિત્રો, તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, ખૂબ જ શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં mahadev har લખજો.